તો આપણે આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન પર. તો અહીંયા તમારે કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. કોઈપણ એક બ્રાઉઝર ઓપન કર્યા બાદ અહીંયા તમારે લખી જવાનું છે ટ્રાઇબલ ડેવલપમેન્ટ. ત્યારબાદ જે સૌથી પહેલી લિંક છે એના ઉપર તમે ક્લિક કરશો. ત્યારબાદ આ પ્રમાણેનું એક નવું પેજ ઓપન થઈ જશે. નવું પેજ ઓપન થયા બાદ આ જે પોપઅપ છે અહીંયાથી ક્લોઝ કરી લેશો. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો મંડપ યોજના, કોઈ પણ એક યોજના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ફરી એક પેજ તમારી પાસે આ પ્રમાણે ઓપન થઈ જશે. અહીંયા યોજનાનું નામ પસંદ કરો, ત્યાં તમે ક્લિક કરશો એટલે જેટલી પણ યોજના શરૂ હશે હાલની અંદર એ તમને અહીંયા જોવા મળી જશે. જે યોજના શરૂ છે અહીંયા જોવા મળે. ત્યારે આપણે આજે વાત કરવાની છે કૃષિ વ્યથીકરણ યોજના. અહીંયા તમે ક્લિક કરી દેશો. ત્યારબાદ અહીંયા તમારે કોઈ પણ એક રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા ક્લિક ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા દરેક સભ્યના નામ શો થઈ જશે. સભ્યના નામ શો થઈ જશે. અહીંયા ઓટોમેટિક નામ, અરજદારની અટક, દરેક વસ્તુ અહીંયા તમને જોવા મળી જશે. તો ચાલો આપણે અહીંયા કોઈ એક વ્યક્તિનો રેશન કાર્ડ નંબર લઈ અને પૂરેપૂરી માહિતી લઈ લઈએ. ત્યારબાદ અહીંયા તમારે ક્લિક ઉપર ક્લિક કરશો તમે એટલે અહીંયા લાભાર્થીના જેટલા પણ નામ હશે રેશન કાર્ડની અંદર અહીંયા શો થઈ જશે. ત્યારબાદ અહીંયા તમારે કોઈ પણ નામ સિલેક્ટ કરશો એટલે અહીંયા અરજદારનું નામ, પિતાનું નામ અને અટક અહીંયા જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા તમારે જાતિ સિલેક્ટ કરી લેવાની છે. જાતિ સિલેક્ટ કર્યા બાદ અહીંયા જાતિનું પ્રમાણપત્ર તમારે અપલોડ કરી દેવાનું રહેશે. અહીંયા પેટા જાતિ જે છે સિલેક્ટ કરવાની રહેશે, જે તમારે લાગુ પડતી હોય એ અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા જન્મ તારીખ પહેલું મંથ લખવાનું છે, ત્યારબાદ દિવસ અને યર એટલે કે વર્ષ અહીંયા તમારે લખવાનું છે.
ત્યારબાદ જે બીપીએલનો દાખલો છે, 0થી 20નો સ્કોર હશે એ જ લોકોને અહીંયા લાભ મળશે. તો એના માટે તમારે અહીંયા બીપીએલનો જે વિગત જોવા માટે અહીંયા લાલ અક્ષરની અંદર લખેલું છે બીપીએલ નંબરની વિગત ચકાસવા અહીંયા ક્લિક કરો. તો અહીંયા તમે ક્લિક કરશો એટલે એક નવો સ્ટેપ ઓપન થઈ જશે. અહીંયા તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાની છે, બ્લોક સિલેક્ટ કરવાનો છે અને ગામ સિલેક્ટ કરી અહીંયા સ્કોર નંબર નાખી સબમિટ ઉપર તમે ક્લિક કરશો. તો આપણે એ પણ જોઈ લઈએ. સબમિટ ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે નવું એક પેજ ઓપન થઈ જશે. અહીંયા જેટલા પણ નામ છે અહીંયાથી તમે વધારો પણ કરી શકશો. અહીંયા આપણે ઓલ સિલેક્ટ કરી લેશું. અહીંયા જેટલા પણ નામ છે સ્કોરની અંદર જોવા મળી જશે. એન્ડ વધુ વિગત માટે તમારે અહીંયા ફેમિલી આઈડી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પૂરેપૂરા નામ શો થઈ જશે ફેમિલીના. એન્ડ અહીંયા જે ફેમિલી આઈડી છે આ તમારે અહીંયા કોપી કરી લેવાનું છે, અથવા કોઈ જગ્યા પર તમે મોબાઈલની અંદર એપ્લાય કરતા હોય તો તમારે અહીંયા કોઈ જગ્યા પર નોટ કરી લેવાનું છે. ત્યારબાદ ફરી આપણે મેન પેજ પર આવી જશું. એન્ડ અહીંયા જે આપણે નંબર કોપી કર્યો બીપીએલ આઈડી નંબર જે છે અહીંયા તમારે લખી દેવાનો રહેશે. અને ત્યારબાદ જે બીપીએલનો સ્કોર છે અહીંયા તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ સૌથી પહેલાં અહીંયા સર્વે નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા જમીનનો ખાતર જે નંબર છે એ અહીંયા તમારે લખી દેવાનો છે. એનું ક્ષેત્રફળ અહીંયા તમારે લખી દેવાનું રહેશે. ત્યારબાદ જે અહીંયા ક્ષેત્રફળ છે જમીનનું અહીંયા તમારે લખી દેવાનું રહેશે. અને જે તમારો અહીંયા પરમેનન્ટ મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર અહીંયા તમારે લખવાનો છે. જ્યારે તમારી અરજી પાસ થાય અને લિસ્ટની અંદર તમારું નામ આવે ત્યારે ફોન લાગે તે માટે તમારે અહીંયા પરમેનન્ટ નંબર લખવાનો છે, જેથી કરી જ્યારે પણ તમારી અરજી પાસ થઈ જાય અને સહાય જે મળે છે એ તમને વસ્તુ લેવા બોલાવે ત્યારે એ તમારો કોન્ટેક્ટ કરી શકે. ત્યારબાદ આપણે આગળ વધીએ. અહીંયા તમારે જે જિલ્લો છે લાગુ પડતો હોય સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયા તાલુકો તમારે પસંદ કરવાનો છે અને અહીંયા ગામ પસંદ કરવાનું છે. એટલે અહીંયા પંચાયતનું નામ લખવાનું છે ગુજરાતીમાં.
ત્યારબાદ જે અહીંયા તમારે એડ્રેસ છે અહીંયા તમે લખી શકો છો. અહીંયા તમારે ફળિયું લખી દેવાનું છે. એન્ડ અહીંયા તમારે આધાર કાર્ડ નંબર લખવાનો છે. આધાર કાર્ડ નંબર લખ્યા બાદ બિયારણનું નામ પસંદ કરવાનું છે. અહીંયા તો સોયાબીન જે લખેલું છે હાલની અંદર ત્યાં તમે ક્લિક કરશો એટલે અહીંયા જે તમને મળવાપાત્ર જે જથ્થો છે એની વિગત અહીંયા તમને જોવા મળી જશે. જેમ કે ડીએપી 50 કિલો ને પ્રોમો 50 કિલો, નેનો યુરિયા એક બોટલ 500 ml and સોયાબીનનું જે બિયારણ છે એ 25 કિલોનો જથ્થો તમને અહીંયા મળશે. તો હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની વાત કરીએ આપણે. અહીંયા એક પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે અપલોડ કરવાનો છે. ત્યારબાદ અરજદારનું રેશન કાર્ડ પીડીએફ ફોર્મેટની અંદર અપલોડ કરવાનું છે. 7/12/8ની નકલ અહીંયા પીડીએફ તમારે અપલોડ કરવાની છે અને આધાર કાર્ડની પીડીએફ અહીંયા તમારે અપલોડ કરી દેવાની રહેશે. અને જે બીપીએલનો દાખલો છે અહીંયા તમારે અપલોડ કરવાનો છે. હવે ખાસ આપણે એક મહત્ત્વની વસ્તુ જોઈ લઈએ. જે ફોટો છે એ જેપીજી ફોર્મેટની અંદર તમારે અપલોડ કરવાનો છે. જે ફોટાની સાઇઝ 1 એમબીથી ઓછી હોવી જોઈએ અને જે પીડીએફ છે જે અપલોડ કરવાની છે એ તમારે 2 એમબી કરતાં ઓછી સાઇઝ હોવી જોઈએ, તો જ તમે અહીંયા ફોર્મ ભરી શકશો. તો આશા રાખું છું કે મિત્રો પૂરેપૂરી તમને માહિતી મળી ગઈ હશે. કોઈ પણ માહિતી તમને ના મળી હોય, તમને જો કોઈ વસ્તુનો ખ્યાલ ના આવે તો તમે જરૂરથી કોમેન્ટ કરશો. અને આપણો એક મોબાઈલ નંબર પણ આપેલો છે, ત્યાંથી તમે અમારો કોન્ટેક્ટ પણ કરી શકશો. અને જો તમારે જાતે જ ફોર્મ ના ભરવું હોય તો અમને ડોક્યુમેન્ટ વોટ્સએપ કરીને પણ તમે આ ફોર્મ ભરાવી શકશો. તો ચાલો મિત્રો, મળીશું હવે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.